જય શ્રી કૃષ્ણ. પંઢરપુરના પાદરે રેતા ગોરા કુંભાર એનું નામ રે. માટીનું એ કામ જ કરતા રટે હરિનું નામ રે. પંઢરપુરના પાદરે રેતા ગોરા કુંભાર એનું નામ રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. ગોરા કુંભારની પત્ની છે સાણી, ગોરા કુંભારની પત્ની છે સાણી, એ તો ભરવા ગઈ છે પાણી, એ તો ભરવા ગઈ છે પાણી. બાળક સોંપ્યું ગોરાને એ રાખવા એનું ધ્યાન રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. બાળક તો સોંપ્યું છે ગોરાને રાખવા એનું ધ્યાન રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. ગોરો માટી ખૂંદી રહ્યો છે, ગોરો માટી ખૂંદી રહ્યો છે, ધ્યાન પ્રભુનું ધરી રહ્યો છે, ધ્યાન પ્રભુનું ધરી રહ્યો છે. પોતાના પગને તળિયે આવ્યો રમતો નાનું બાળ રે. માટીનું એ કામ જ કરતો જપે હરિનું નામ રે. પોતાના પગને તળિયે આવ્યો રમતો નાનું બાળ રે. માટીનું એ કામ જ કરતો જપે હરિનું નામ રે. પગને તળિયે જ્યારે બાળક આવ્યું, પગને તળિયે જ્યારે બાળક આવ્યું, માટી ભેગું માટી બનાવ્યું, માટી ભેગું માટી બનાવ્યું. ટુકડે ટુકડા થઈ ગયા એના રહ્યું ના કાંઈ ભાન રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. ટુકડે ટુકડા થઈ ગયા એના રહ્યું ન કાંઈ ભાન રે.
માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. પાણી ભરીને પત્ની રે આવ્યા, પાણી ભરીને પત્ની રે આવ્યા, ગોરાને તો પૂછવા રે લાગ્યા, ગોરાને તો પૂછવા રે લાગ્યા, બાળક મારું ક્યાં સંતાડ્યું કહો ને સ્વામીનાથ રે. માટીનું તે કામ જ કરતા જપે હરિનું નામ રે. બાળક મારું ક્યાં સંતાડ્યું કહો ને સ્વામી નાથ રે. માટીનું તે કામ જ કરતા જપે હરિનું નામ રે. તારા બાળકની કેર ન જાણું, તારા બાળકની કેર ન જાણું, હું તો એક પ્રભુને જાણું, હું તો એક પ્રભુને જાણું. મૂક્યો હોય ત્યાંથી શોધી લેને, બોલ્યા ગોરા કુંભાર રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. એ મૂક્યો હોય ત્યાંથી શોધી લેને, બોલ્યા ગોરા કુંભાર રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. રડતી કકડતી માથા કૂટતી, રડતી કકડતી માથા કૂટતી, બેટા બેટા કહીને રડતી, બેટા બેટા કહીને રડતી. માટીમાં જ્યારે નજર પડી છે દીઠા છે કાડને સામ રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. એ માટીમાં જ્યારે નજર પડી છે દીઠા છે હાડને સામ રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. પ્રભુજી તારી મારી વારે ચડજો, પ્રભુજી મારી વારે ચડજો, આય બળાની વિનતી સુણજો, આય બળાની વિનતી સુણજો. નામ તમારું રટતા રટતા મરાયું મારું બાળ રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે.
નામ તમારું રટતા રટતા મરાયું મારું બાળ રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. સાધુ સ્વરૂપે પ્રભુ પધાર્યા, સાધુ સ્વરૂપે પ્રભુ પધાર્યા, ગોરા દેન ત્યાં જમવા પધાર્યા, ગોરાને ત્યાં જમવા પધાર્યા. સજીવન કીધો બાળક એણે, બોલ્યા શ્રી ભગવાન રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. એ સજીવન કીધો બાળક એ બોલ બોલા શ્રી ભગવાન રે. ધન્ય ગોરા ભક્તિ તારી, ધન્ય ગોરા ભક્તિ તમારી, થાશે જગમાં અમર કહાની, થાશે જગમાં અમર કહાની. એવું બોલીને થયા છે પ્રભુ અંતર ધ્યાન રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. એવું બોલીને થયા છે પ્રભુ અંતર ધ્યાન રે. માટીનું એ કામ જ કરતા જપે હરિનું નામ રે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.